અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
રાજપીપળા આમ આદમી પાર્ટી દ્વારા વિદેશથી આયાત થનાર કપાસના તમામ પ્રકારના વેરા મુક્ત કરવાના નિર્ણયને પરત ખેંચવા બાબતે માંગ કરાઈ. રાજપીપળા આમ આદમી પાર્ટી ગુજરાત આપના માધ્યમથી ભારત સરકારના સુધી ખેડૂતોને લગતી એક ગંભીર બાબત પહોંચાડવા માંગીએ છીએ. તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ ભારત સરકારના નાણાં વિભાગે વિદેશથી આયાત થનાર કપાસ ઉપરના તમામ પ્રકારના વેરાઓ રદ કર્યા છે અને કપાસની મુક્ત આયાતને છૂટ આપી છે. ભારતમાં કપાસનું ઉત્પાદન ભારતની કુલ જરૂરિયાત કરતાં થોડુંક વધારે થાય છે. આવા સંજોગોમાં જ્યારે દેશમાં જરૂરિયાત કરતાં વધારે કપાસનું ઉત્પાદન થાય છે, ત્યારે આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા પ્રમુખે નિરંજનભાઈ વસાવાએ મીડિયા સમક્ષ જે નિવેદન આપ્યું હતું, જે અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છે. રિપોર્ટર મુનાફ શેખ, રાજપીપળા, Narmada.
સરકારે જે ઝીરો પર્સન્ટ ટેરિફ લગાવ્યો છે કપાસના અંદર, જે આયાત કરવાનો છે અમેરિકાથી, તો મિત્રો આપણે કહેવાની જરૂર આજે આવેદનપત્ર આમ આદમી પાર્ટી વતી આપવાની જરૂર એટલા માટે પડી કે આજથી બારથી પંદર વર્ષ પહેલાં કપાસનો જે ભાવ હતો, ખેડૂતને આજે પણ એ જ ભાવ મળ ચૂકવવામાં આવે છે અને બજારમાં એ જ ભાવ છે, બરાબર. એમએસપી તરીકે સરકાર કોઈ એમને વધારાનું એ આપતી નથી. આજે બાર પંદર વર્ષ પહેલાં ખેડૂતના ખાતરનો ભાવ જે હતો તે આજે બેથી ત્રણ ગણો થઈ ગયો. ખેડૂત જે બિયારણ ખરીદે છે એનો ભાવ પણ આજે બેથી ત્રણ ગણો થઈ ગયો. ત્યાર પછી ખેડૂત જે ટ્રેક્ટર મરાવે છે અને મજૂરી ચૂકવે છે એ પણ બમણી થઈ ગઈ. તેની સામે શું એ ઉત્પાદન પોતાનો કપાસ જે ઉત્પાદન કરે છે એનો બજાર ભાવ શું છે આજે? સરકાર તો એવું કહેતી હતી કે ખેડૂતની આવક ડબલ કરી દઈશું, તો શું ખરેખર આ ડબલ થઈ ગઈ છે? પહેલાં આપણા દેશમાં જે ઉત્પાદન થાય છે તે તો વ્યવસ્થિત રીતે તમે ખરીદી કરીને ખેડૂતને સારો ભાવ ચૂકવો. આ તો તમે અમેરિકાથી ઝીરો ટેરિફ લગાવીને ત્યાંથી આયાત કરશો તો દેશના ખેડૂતનું શું થશે? આખા દેશમાં ખેડૂત, ભારત એક ખેતી પ્રધાન દેશ છે, આજે ખેડૂતોને અહીંયા આત્મહત્યા કરવાનો વારો આવે છે, કારણ કે ખેડૂત જે ખેતી કરીને સામાજિક જીવન જીવે છે એના અંદર એને પૂરતું વળતર મળતું નથી અને ખેડૂત પોતે પણ એક સામાજિક વ્યક્તિ છે, જેથી કરીને એના પોતાના જીવન જીવવાનું જે ધોરણ છે એ ઉપર આવવાની બદલે દિવસે ને દિવસે નીચું થતું જાય છે. તમે જે મોટી મોટી વાતો કરો છો તો કેમ તમને આ આ આ મેનેજમેન્ટ કે કેલ્ક્યુલેશન જે તમારા આટલા મોટા મોટા સચિવો છે તે શું બેસીને સમજાવી નથી શકતા તમને? દેશના ખેડૂતની આવક તમે બમણી કહો છો સાહેબ, સર્વે કરાવો, તમે સર્વે કરાવો ને એને ચેક કરાવો. તમારી સરકાર છે નીચેથી ઉપર સુધી.